જય જવાન જય કિસાન મિત્રો. જે જગ્યા ઉપર હું ઊભો છું અત્યારે તે છ સાત સાત ફૂટ જેવી જમીનમાં, જે જમીનની સપાટી છે તેથી સાત ફૂટ ઊંડો ખાડો હશે અહીંયા. જો આ બધું તમે જો, સાત ફૂટ જેવો હશે ખાડો. તો બે દિવસ પહેલાં અહીંથી જેસીબીથી મોરમ હારતા હતા, ખેડૂત મોરમ ભરતા હતા. તો જો અહીંયા ઊંડો ખાડામાં અહીંયા પાણી આવ્યું મિત્રો. જો આ તમે, આ કોઈ બનાવટી નથી, હકીકત છે. આજુબાજુમાં ક્યાંય પાણી નથી, ઉપર કોઈ તળાવનું તળાવ નથી, પછી નદીનો રેંક નથી. કુદરતી રીતે અહીંયા પાણી આવ્યું. અમે પણ અચંબામાં પડી ગયા કે અત્યારે ઉનાળાની સિઝન અને અહીંયા પાણી હોય એવું કેમ માન્યમાં આવે. આ બે દિવસ પહેલાં પાણી આવ્યું મિત્રો. આજે મને એમ થયું કે હકીકત આ પાણી અહીંયા સારું જ હોવું જોઈએ એમ. જોવા તો આ જમીનના લેવલથી છથી સાત ફૂટ છે મિત્રો ખાલી. આજુબાજુનો એરિયો તમને બતાવું. આ પાણી આવ્યું એ અત્યારે તો શું છે કે ધૂળ પડીને બુરાઈ ગયું, નકર ઘણો મોટો ખાડો હતો, હવે થોડોક ખાડો રહ્યો. તો ત્યાં અત્યારે ઉનાળાની સિઝનમાં પાણી આવ્યું મિત્રો. ત્યાં બે દિવસ પહેલાં જ આ માટી હારતા હતા ને પાણી આવ્યું. તો મેં જોયું તો મને એમ થયું કંઈક થોડો ઘણો ભેજ હશે. તો બીજે દી સવારે અમે જોયું તો પાણી ભરાઈ ગયું હતું મિત્રો. તો આ અત્યારે હું સપાટ જમીન છે એની ઉપર ઊભો છું. અમે આ છે પર્વત, આ સામે રહી જમીન છે. એ જમીન અહીંથી ત્રણસો ત્રણસો ચારસો ફૂટ છેટી એનો હેઠો છે. નકર આપણે એવું લાગે કે કદાચ જમીનમાં પાણી પાતા હોય તો એ ધીમે ધીમે ઉતર્યું હોય, પણ એવી કોઈ શક્યતા નથી. ઉપર કોઈ તળાવ નથી, આજુબાજુમાં કોઈ નદી નથી કે નથી છેલણો. એક આ નાનકડો છેલણો છે જો આ દેખાય. આ છેલડામાં તો દિવાળીના દિવસનું પાણી નથી. એટલે એક ખરેખર આ કુદરતી કહેવાય કે આ ક્યાંય પણ પાણી નમરે, અત્યારે હજારો ફૂટ પાણી નમરે, પીવાના પાણી છાંસા છે અને આવી જગ્યાએ જો પાણી સતું થાય તો એ કુદરતી ચમત્કાર સમાને જ આ ગણાય. કુદરતની આ કેવી લીલા ગણાય કે હજાર ફૂટ પાણી નમરે અને છ સાત ફૂટમાં અહીંયા પાણી છેલ્યું મિત્રો. તો પહેલાં તો મને એમ થતું હતું કે કીધું આ આપણે જોઈ છે, આવું હકીકત હોય ખરું. આજ ત્રીજો દિવસ થયો મિત્રો, એટલું ને એટલું પાણી ભર્યું રહે છે. પછી તમે ત્યાં સાફસૂફ કરો તો પાણી વધે છે.
હવે આપણે એને જરાક રેત મોરમ ખેડવીએ તો જો આમ જેમ ખાડો ખાલી કરતા જાય ને એમ પાણી અંદરથી આવીને એના લેવલ પ્રમાણે ચડતું જાય છે. હેઠેથી માટી માટી કાઢીને જો આમ સાઈડમાં જો આવવા માંડ્યું થોડું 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 પાણી, જો આ હેરફેર થાય. આમ જો આ બાજુથી નીર પાણી મીંડું થવા, જો આ બાજુ જો નીર પાણી મીંડું આવવા. તો મિત્રો આવું છે કુદરતની કરિશ્મા. જો આ અહીંયા ફૂલ ગારો છે નીચે. આ તો બુરાઈ ઘણું ગયું ને અહીંયા મોટું બધું એમ માનો ને કે બસો બસો લીટર પાણી ભરાઈ ગયું હતું. કોઈ સામાન્ય પાણી નહોતું એમ કે ખાલી આમ કૂબો ફૂટ્યો હોય ને પાણી આવ્યું એવું નહીં. તે પછી પાણી ઘણું ઉલેસાણું, પણ પાણી એટલું ને એટલું રહે છે મિત્રો. તો મિત્રો આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક કુદરતી કરિશ્મા ગણાય આ. કુદરતની કેવી લીલા કહેવાય કે આ ડુંગરની ચોટી ઉપર પાણી છે એવું ખરેખર કહેવાય કે જે આગળના જમાનામાં મહાપુરુષો કોઈ દેવી દેવતાઓ બાણ મારીને પાણી વીંધતા એવી રીતે આ પાણી આવ્યું કહેવાય મિત્રો. તો બધા શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો. કુદરતી એક અજાયબી છે આ અને હકીકત સો ટકા છે. ભોજાબેડી ગામમાં જો ભોજાબેડી અને નાના ખડબાની સીમ જ્યાં પૂરી થાય તેની વચમાં આ જગ્યા છે. કોઈને રૂબરૂ આવીને જોવું જાણવું હોય તો આવી શકે. સામે અમે જે ભાડે રાખીએ એ જમીન છે અને આ બાજુ નાના ખડબાના જમીનો આવી જાય છે. જય જવાન જય કિસાન.